નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. ડીસા ઉત્તર પોલીસ દ્વારા શાળાની બાળાઓને બેડ ટચ અને ગુડ ટચથી માહિતગાર કરવામાં આવી. શાળા, કોલેજ, બસ, ઓફિસ, ઘર અને અન્ય જાહેર સ્થળો પર દીકરીઓ અને મહિલાઓ ક્યારેક શારીરિક અને માનસિક ત્રાસના ભોગ બનતા હોય છે. આવી સ્થિતિમાં તેમણે શું કરવું અને કઈ રીતે આ પ્રકારની સતામણીનો ભોગ ન બનવું તે અંગે ખ્યાલ આવતો નથી. આવા શારીરિક અને માનસિક ત્રાસ આપનારા નરાધમો સામે કેવી રીતે લડત આપવી તે અંગે પણ જાગૃતિ જરૂરી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી દિન પ્રતિદિન જાતીય શોષણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે કેટલીક ફૂલ જેવી નાની દીકરીઓ જાતીય શોષણનો ભોગ બને છે. ત્યારે આજે આ અંગે સારા સ્પર્શની માહિતી આપવામાં આવી હતી.
Good touch. Bad touch. Good touch. Good touch. No. Good touch. Good touch. Bad touch. Good touch. Good touch. No. Good touch.
જેમાં ખરાબ સ્પર્શથી નાની બાળાઓને જાતીય શોષણનો ભોગ ન બને તેના માટે ડીસા ઉત્તર પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ડીસા આદર્શ હાઈસ્કૂલમાં ગુડ ટચ અને બેડ ટચનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉત્તર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ કમુબેન, આશાબેન અને કમળાબેન સહિતના સ્ટાફ સાથે મળી આદર્શ હાઈસ્કૂલની નાની બાળાઓને ગુડ ટચ અને બેડ ટચથી માહિતગાર કરવામાં આવી હતી. જેમાં ખાસ કરી અને જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણને સ્પર્શ કરે છે ત્યારે તેનો સ્પર્શ કરવા પાછળનો હેતુ શું છે અને તે સ્પર્શ કરતી વખતે શું કહેવા માંગે છે તે તમામ પ્રકારની માહિતી આપી અને આદર્શ હાઈસ્કૂલની દીકરીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં શાળાના પ્રિન્સિપાલ પ્રવીણભાઈ પટેલ, સુપરવાઇઝર દિનેશભાઈ સુંદેસા, ભાવિકાબેન પટેલ, સામળભાઈ ચૌધરી સહિતના શિક્ષકગણ હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।